અમદાવાદના બોપલમાં એક નવજાત બાળક મળી આવતા ચકચાર મચી હતી. અમદાવાદના બોપલ ખાતે માતા દ્વારા એક દિવસના નવજાત બાળકને ત્યજી દેવાયું હતું. ત્યારે બોપલ પોલીસ સ્ટેશનની હદમાં શીલજ ગામ રોહિતવાસના નાકે એક દિવસ કરતા પણ ઓછા સમયનું નવજાત બાળક ત્યજી દેવામાં આવ્યું હતું, જેની જાણ શહેરની ગ્રામ પોલીસને થતા ડોગ સ્ક્વોડની મદદથી માત્ર ગણતરીની મિનિટોમાં માતાને શોધી કાઢવામાં આવી હતી. પોલીસની મેડિકલ ટ્રીટમેન્ટની સાથે માતાની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. એસપી મેઘા તિવારે જણાવ્યું હતું કે શીલજ ગામ રોહિતવાસ વિસ્તારમાં આશરે અઢાર વર્ષની આસપાસ ઉંમરની રાજસ્થાનની મહિલા દ્વારા બાળકને ત્યજી દેવામાં આવ્યું હતું, જ્યાં શ્વેતા પરમાર નામની મહિલા નવજાત બાળકને જોઈ જતા સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને લોકોએ પોલીસને જાણ કરી હતી. જે બાદ જાગૃત નાગરિક શ્વેતા પરમારે તાત્કાલિક બાળકને સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યું હતું. જાણ થતાં જ પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. આ સમગ્ર ઓપરેશન અમદાવાદ ગ્રામ પોલીસ પાસે રહેલા ચાર ડોગમાંથી સૌથી નાની ઉંમરનું ડોગ એવું ચેસરની મદદથી પાર પાડવામાં આવ્યું છે.
બોપલ પોલીસ સ્ટેશનની ટીમને શીલજ વિસ્તારમાંથી એક ઇન્ફોર્મેશન મળી હતી કે રોહિતવાસ પાસે એક ખુલ્લી જાળી છે, એમાં એક નવજાત શિશુ મળી આવ્યું છે. એક નાગરિક છે બેન શ્વેતાબેન યોગેશભાઈ પરમાર, એમને બાળક જોવા મળ્યું છે અને એમણે એને કપડામાં લપેટીને એને નજીકના સરકારી હોસ્પિટલ સુધી પહોંચાડ્યું તથા પોલીસને જાણ કરી, જેના કારણે એ બાળકનો જીવ બચી શક્યો છે અને સમયસર એને સારવાર મળી છે. હાલ એ બાળક સ્ટેબલ છે. અને ડોગ સ્ક્વોડને બોલાવ્યું એટલે અમારો જે ડોગ સ્ક્વોડનો જે અમારો ડોગ છે એ બેલ્જિયમ શેફર્ડ છે અને બે હજાર એકવીસનો જન્મેલો ચેસર નામનો ડોગ છે. બહુ એક્ટિવ છે અને એ અમારે બેસિકલી એ બીજા જેવા ગુનાઓ છે થેફ્ટના કે એવા એ ગુનાઓ શોધવા માટે અમે ડોગની હેલ્પ લેતા જ હોઈએ છીએ. પણ આ કેસમાં એ લેડી કદાચ કોઈ વ્હીકલમાં નહોતી બેઠી કે એવું નહોતું કે એનો કોઈ ટ્રેસ ન જ મળે, અને ડોગે બહુ જ સરસ રીતે ફરજ બજાવી અને ગણતરીની મિનિટોમાં એણે ત્યાંથી ચેસ કરી અને એની સ્મેલ જે ત્યાં એક કપડું દુપટ્ટા જેવું પડેલું હતું એને સ્મેલ કરીને એણે એ એનું ટ્રેલ ચેસ કર્યું કે ક્યાં ક્યાં એ દુપટ્ટો લઈને એ લેડી ગઈ છે અથવા એ લેડીની સ્મેલ ચેસ કરી અને લગભગ પાંચસો એક મીટર ફર્યા પછી ફક્ત પાછી આવીને દોઢસો મીટરના ડિસ્ટન્સ ઉપર એક રૂમના પાસે ડોગ ઊભું રહ્યો. પછી એને દાદરો પણ ચડવા માટે એણે ઇન્સિસ્ટ કર્યું, એટલે જે હેન્ડલર છે ઈશ્વરભાઈ, એમણે એને દાદર ચડાવ્યો અને ઉપરના રૂમમાં એ લેડી એક હતી, એણે બારણું અંદરથી બંધ કરેલું હતું અને મહિલા પોલીસને તમામની હાજરીમાં એને ખોલાવતા એ લેડી પાસે જઈને એ ડોગે બાર્કિંગ કર્યું, એને ઇન્સિસ્ટ કર્યું કે આ એ જ દુપટ્ટો જેનો છે, આ એ જ વ્યક્તિ છે. તો આ રીતે ડોગ સ્ક્વોડની સરસ કામગીરીના કારણે ગણતરીની મિનિટોમાં આ ગુનો શોધી શકાયો છે.
એ છે ને, જ્યારે ત્યાં પડ્યું હતું, કાંટાવાળા ત્યાં વાડ હતી, એ ઘર પડી ગયેલું છે, ત્યાં વાડ હતી, એમાં એ પડેલું હતું અને એની આજુબાજુ બધા કૂતરાનો અવાજ આવતો હતો અને બધા જ ઉઠી ગયા હતા સવારે. એટલે મોર્નિંગમાં એક બેને જોયું ત્યાં ગાડી. પછી એમણે બધાને ભેગા કર્યા, પણ કોઈ લઈ શકે એવી હાલતમાં નહોતું, કેમ કે એને બ્લીડિંગ ને બધું વધારે હતું અને તરતનું જન્મેલું હતું, એટલે એને અ- અડી શકાય એવી બી હાલતમાં નહોતું એ. એટલે પછી એને બધા ભેગા થયા અમે બધા, અને પછી એને ત્યાંથી લઈને અમે એને હોસ્પિટલ, મારા હસબન્ડ છે કે જેમણે કોઈ તૈયાર નહોતું લઈ જવા માટે, પણ અમણે કીધું કે ના, આપણે લઈ જઈશું એને. અમે તરત એને પોલીસને પહેલાં જાણ કરી, બોપલ પોલીસને સો નંબર પર ફોન કરીને. પછી એમની જોડે વાત થઈ, એમણે કીધું અમે હોસ્પિટલ આવીએ છીએ, તમે બી. પછી અમે હોસ્પિટલ સીધા સોલા સિવિલમાં ગયા એને લઈને. પહેલાં અર્બન સેન્ટર પર લઈ ગયા, પછી એ લોકોએ એવું કીધું કે તમે સોલામાં લઈ જાઓ. અત્યારે એને સોલા સિવિલમાં પછી ત્યાં લઈ ગયા.